ચલો બચ્ચો, ક્યા હાલચાલ? નમસ્કાર. પ્રવાસની મજા માણી રહ્યા છીએ મિત્રો. આજે ફરતા ફરતા તારીખ પહોંચી ગયા આપણે સત્તર ઓક્ટોબર બે હજાર વીસ અને શનિવાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ દસ અને પ્રકરણ નંબર છ, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. મિત્રો, તમે એક સિરિયલ જોતા હશો, કોણ બનેગા કરોડપતિ, બરોબર ને? એની અંદર તમને પસંદગીના જ્યારે વિષયો આવે ત્યારે તમે પસંદ કરતા હોય છો, જો એમાં આવો તો, અને ઘણા બધા એમાં પાર્ટિસિપન્ટ થયેલા જે કોઈ આવ્યા હોય તો એ પસંદ કરતા હોય છે, મેરા સ્ટેટ મેરા સિટી, બરોબર છે ને? એમાંય આપણે હવે આપણા શહેર અને આપણા રાજ્ય તરફ આપણે પહોંચી ગયા છીએ, એટલે ખૂબ જ મજા આવશે અને એ મજા માણવા આપણે ઝડપથી જઈ રહી અને બસ ટૂંક સમયમાં જ આપણો પ્રવાસ પૂરો થઈ રહેવાની તૈયારી છે. ચલો મિત્રો, જુનાગઢ એટલે કે તળેટીમાં નથી કહેતો હો ભાઈ, ફરવા જઈએ છીએ. નહીંતર કેટલા કે સાહેબ જુનાગઢ નથી આવવું, અહીંયા ગયા પછી પાછા ન આવવા દે. ગુંદી ગાંઠિયા ખાઈને અહીંયા પછી દાઢીને વાળ વધારવાના નથી કહેતો હું, આપણે પ્રવાસમાં જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, ભણીએ આપણે કેટલાક વારસાના સ્થળો. એમાં જુનાગઢ જઈએ પહેલાં. જુનાગઢમાં અશોકનો શિલાલેખ, ખાપરા ખોડિયાના એ બૌદ્ધ ગુફાઓ છે, ઉપરકોટ, જૈન મંદિરો, દામોદર કુંડ, અડીકડીની વાવ, જૂનો રાજમહેલ, નવઘણ કૂવો, મહોબત ખાનનો મકબરો, બહાઉદ્દીન વજીરનો મકબરો, આ બધા જોવાલાયક સ્થળ છે. એમાંય મહાશિવરાત્રિએ ગિરનારની તળેટીની અંદર ભવનાથનો મેળો ભરાય છે. મિત્રો, મેં થોડુંક ઝડપથી એટલા માટે લીધું છે કે આની અંદર ફક્ત તમને ટૂંકું પૂછાય કે આમાંથી આ જોવાલાયક સ્થળો ક્યાં આવેલા છે, તો તમને તરત ખબર પડી જાય, જૂનાગઢમાં જ અશોકના શિલાલેખ, ખાપરા ખોડિયાની બૌદ્ધ ગુફા, ઉપરકોટ, જૈન મંદિર, દામોદર કુંડ, અડીકડીની વાવ, જૂનો રાજમહેલ, નવઘણ કૂવો અને મહબત ખાનનો મકબરો, બહાઉદ્દીન વજીરનો મકબરો, આ બધા જોવાલાયક સ્થળો જૂનાગઢમાં છે. અને મિત્રો, ખાસ યાદ રાખજો, મહાશિવરાત્રિ છે એનો મેળો ક્યાં ભરાય છે? તો ભવનાથનો આપણે મેળો કહીએ છીએ, જુનાગઢમાં ગિરનારની તળેટીની અંદર ભરાય છે. હવે આપણે આપણા જ રાજ્યની અંદર રહીએ છીએ અને ત્યાં જ રહેવાનું છે અને પ્રવાસ આપણે ગુજરાતમાં આવી ગયા એટલે હું આપણે નજીક થાય ને પછી રાજકોટ આવવામાં વાંધો ન આવે. ચાલો આપણે અમદાવાદમાં, અમદાવાદ મિત્રો ખાસ યાદ રાખવાનું છે, ઘણા બધા જોવાલાયક સ્થળો ત્યાં જ છે અને તમે સામે આપેલું ચિત્ર છે એ પણ તમને ખૂબ જ જોવું ગમશે. ચાલો અમદાવાદ તરફ. અમદાવાદની ઓળખ એટલે કે ઐતિહાસિક નગરી છે. જો મિત્રો નામ એવા જ ગુણ છે, કારણ કે ઘણા બધા ઐતિહાસિક સ્થળો છે અને એ જોવાની ખૂબ જ મજા આવી જશે અને આપણે ખરેખર ક્યાંના છીએ એ ભૂલી જશું એવું સરસ મજાનું સિટી જોવા જઈ રહ્યા છીએ, કારણ કે ઐતિહાસિક નગરી એટલે અમદાવાદ. અમદાવાદમાં ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ. મેં મિત્રો આની પહેલાં તમને સમજાવ્યું હતું કે જામા મસ્જિદ પૂછે એટલે અમદાવાદ, અને જામી મસ્જિદ, મામી નથી કે તો જામી મસ્જિદ ચાંપાનેર લખજો. જામા મામી ચાંપાનેર રહે છે, મામા રહે છે અમદાવાદ. જામા મસ્જિદ, રાણી સિપ્રીની મસ્જિદ, સરખેજનો રોજો, કાંકરિયા તળાવ, ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી જે તમે સામે જોઈ રહ્યા છો એકદમ બારીક કોતરણી છે એમાં. આવી રીતના પણ પ્રશ્ન પૂછાય છે, બરાબર. ત્યાર પછી કાંકરિયા તળાવ, ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંહના દેરા, રાણી રૂપમતીની મસ્જિદ, આ બધા જોવાલાયક સ્થળો મિત્રો અમદાવાદમાં છે. હવે સારંગપુર દરવાજાની બહાર રાજપુર ગોમતીપુરમાં આવેલા ઝૂલતા મિનારા, મિત્રો આવો પ્રશ્ન પણ બોર્ડમાં પૂછાયેલો છે, બરાબર. ગોમતીપુરમાં આવેલા ઝૂલતા મિનારા, તેના કંપન હજી વણ ઉકેલા છે. ઝૂલતા મિનારા નામ એટલે મિત્રો રાખ્યું છે કે એનું કંપન થાય છે, ધ્રુજારી આવે છે. અને ધ્રુજારી એવું કહેવા માગે છે કે એક મજલા ઉપરથી બીજા મજલાની અંદર કોઈ હોય તો એ કંપન ઉપરથી ખબર પડી જાય કે આ લોકો શું કહેવા માગે છે. પણ આપણે હજી એ વણ ઉકેલ્યા છીએ, રહસ્ય હજી આપણે જાણતા નથી, વણ ઉકેલ્યું જ હજી છે. અતિશય બારીક અને સુંદર વનસ્પતિક અને ભૌમિતિક રચનાને કારણે, જો તમને ઝાડ જેવું ચિત્ર લાગે છે, ભૌમિતિક ચિત્ર પણ લાગે છે, એને કારણે સીદી સૈયદની જાળી ખૂબ જ પ્રખ્યાત છે. તો આ થઈ મિત્રો સીદી સૈયદની જાળી. ત્યાર પછી ખાસ હજી એક ઐતિહાસિક સ્થળ, મજા જ આવી છે તો હજી ભણી જ લે મિત્રો. પાટણ, ઉત્તર ગુજરાત તરફ તમારે જવાનું છે. આપણે બધાને, હું પણ સાથે જ છું, તમ તારે ડરો નહીં. ચલો, પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ, રાણીની વાવ અને સિદ્ધપુરમાં આવેલ સિદ્ધ રુદ્ર, સિદ્ધ રુદ્ર આપણે આગળ એકવાર શીખી જ ગયા છીએ. આ બધા જોવાલાયક સ્થળો છે. પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ, રાણીની વાવ, સિદ્ધપુરમાં રુદ્ર મહાલય. આગળ બે ખાસ યાદ રાખજો, પાટણ બરાબર, સહસ્ત્ર લિંગ તળાવ, રાણીની વાવ વાવ.
આ બધા જોવાલાયક સ્થળો છે. પાટણથી છવ્વીસ કિલોમીટર દૂર આવેલ સિદ્ધપુરમાં રુદ્ર, સિદ્ધ રુદ્ર, બરાબર ને, યાદ રહી જ ગયું હશે. મહાલય એ ભગ્ન અવશેષો મહેલની એ ભવ્યતાનો પરિચય આપે છે. ભીમદેવ પહેલાંના એ રાણી ઉદયમતીએ પ્રજા માટે પાણીની વ્યવસ્થા પૂરી કરવા આ વાવનું નિર્માણ કરાવ્યું હતું. મિત્ર જો રાણીની વાવ બરાબર ચિત્ર જોઈ લેજો, ઘણી બધી વાર ગઈ બોર્ડની પરીક્ષાથી જ આપણે ટેવાઈ ગયા છે હવે ચિત્ર જોવા માટે. ચિત્ર ઉપરથી પણ તમને ઘણીવાર પ્રશ્ન પૂછી લે છે, બરોબર. રાણી ઉદયમતીએ પ્રજા માટે પાણીની વ્યવસ્થા પૂરી કરવા વાવનું નિર્માણ કરાવ્યું, જેને આજે રાણીની વાવ કહેવામાં આવે છે. બે હજાર ચૌદમાં જો ફરી પાછું ચૌદ આવ્યું, યાદ રાખજો. ચાર એટલે ચાંપાનેરમાં યુનેસ્કો આવ્યું હતું અને વૈશ્વિક વારસામાં સ્થળોમાં સમાવેશ કર્યો હતો. પછી હવે નવું આપણે રાણીની વાવ છે, એમાં બે હજાર ચૌદમાં યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં આ વાવનો સમાવેશ કર્યો છે. રાણીની વાવ એ વાતની આપણને પ્રતીતિ એટલે કે એ વાતની યાદ કરાવે છે કે પ્રાચીન સમયમાં પણ જળ વ્યવસ્થાપનની કેટલી સુંદર એ વ્યવસ્થા હતી. પાટણમાં ઈસવીસન અગિયારસો ને ચાલીસમાં સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું. મિત્રો ખાસ યાદ રાખજો, રાણી ઉદયમતીએ આ રાણીની વાવ અને સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું. આ ઉપરાંત વડનગરમાં કિલ્લો, શર્મિષ્ઠા તળાવ અને કીર્તિ તોરણ જોવાલાયક સ્થળો છે. વડનગરની વડવાઈ ઉપરથી મેં તમને તોરણ શીખડાવ્યું હતું, કીર્તિ તોરણ. પથ્થરના બે સ્તંભ ઉપર કમાન જેવી રચના કરીને આ તોરણ બનાવેલ છે. શામળાજી મંદિર મેશ્વો નદીના કિનારે આવેલું પ્રાચીન યાત્રા સ્થળ છે. તેની સ્થાપત્ય કળા પણ બે નમૂન છે. બરાબર મિત્રો, આટલું આજે આપણે રાખીએ, કાલે થોડુંક ફરી લેશું એટલે પછી આપણે ચેપ્ટર પૂરું કરશું. આજે હોમવર્કની અંદર તમારે એક આ પાટણ છે, ઉત્તર ગુજરાતની જે કંઈ જોવાલાયક સ્થળો છે એ, અને અમદાવાદના જે કંઈ સ્થળો છે, બરાબર છે, એમાં જે કંઈ જોવાલાયક સ્થળો છે, આ બે ટૂંકનોંધ, આ બે પોઈન્ટ છે, એના વિશે તમારે લખવાનું છે. અસુ.